બાબુલાલ સાહેબ, કેમ કે નકર અમે 20 વર્ષ મોર તો અમે કોઈ અહીંયા ઘરે રહેતા જ નહીં, બહાર કમાવા ભાગી જતા. પણ આ 25, 20-25 વર્ષ જેમ ડેમ બંધાણું એમ અમારે મોજ થઈ છે. અમારા છોકરા ઘરે રહે છે, નકર અમારા છોકરા બહાર કોલસામાં વાડીમાં પડ્યું હતા. તો અમે તો ખૂબ ખૂબ બાબુલાલ સાહેબનો અમે આભાર, કોઈ ઋણ ચૂકવી શક્યો નહીં, પણ છતાં અમને અત્યારે અમે ખૂબ ખૂબ સુખી થઈએ. અમારા છોકરા સુખી છે, અમે પણ સુખી થઈએ, અમે ભણાવી શકીએ છીએ. અને અત્યારે અમારા છોકરા પણ બધા મોજથી કામ કરી રહ્યા છે. તો ભગવાને અમને અત્યારે ખૂબ ખૂબ પેદાશ આપે છે. તો અમે તો બાબુલાલના જાતા સુધી બાબુલાલને હજી પણ હજી 50 વારની ઉંમર વધારો અમે પણ અરદાસ કરીએ કે બાબુલાલ, તમે 50 વાર સુધી જો હજી રહો તો અમારા માટે સારું છે. જેથી કરીને આ અમારો ખૂબ ખૂબ દુઃખી અમે હતા, પણ જે ડેમ બંધાણો એટલે અમે અત્યારે સુખી થઈએ. આજે અમે પણ વ્યસન મુક્તિમાં મારો પણ હું બહુ અમારી સમાજમાં, ઠાકોર સમાજમાં, બીજી સમાજમાં હું વ્યસન મુક્તિમાં વ્યસન ઘણાને મેલાયા છે. 300-400 માણસોને દારૂથી, માંસથી મેં મુક્ત કર્યા છે. એ હંસ સાહેબના પ્રતાપથી બધું થાય છે, હું તો કાંઈ કરી શક્યો નથી. પણ આજે અમારી સમાજ ખૂબ ખૂબ ગીતાઓ વંચાવે, ખૂબ ભાવ કરાવે, પૂન કરે છે. નકર અમે પૂનમાં સમજતા નહીં, બારે ફરતા શું પૂન સમજે? ખાવાનું તો પૂન શેનું કરીએ? પણ અત્યારે મારા જીરા થયા એટલે અમે પૂનમાં વળી ગયા છીએ અને મને ભગવાન રાજી છે. બાબુલાલભાઈ, તમારી જય હોય. ઓમ શ્રી
તમે મા રવેચીનો આભાર માનો.
ઓમ શ્રી.
અને તમે હંસ સાહેબના જે અનુયાયીઓ છો, વ્યસન મુક્તિ તમારામાં વરેલી છે અને એને કારણે તમને આ બરકત મળે છે. આ બરકત માટે થઈ અને તમારી નીતિમત્તા જે છે ને, એને મારે ધન્યવાદ આપવાના છે. અને આ નીતિમત્તા હંમેશા બનતી રહે આ દેશના માટે થઈ અને આપણે બધા ખૂબ સમર્પિત રહીએ. સ્વદેશીની વાત આવી, સ્વદેશી તો આપણે તો બધા સ્વદેશી ક્યારનું કરીએ છીએ. અહીંયા આપણે ત્યાં વિદેશી માત્ર એક ફોન છે, બાકી તો બધું સ્વદેશી જ છે. અને એટલે હું ફરી ફરીને એક વખત શિક્ષણ અને સંસ્કારિતા, ધર્મની લાગણી તમારા બધાની મેં માણી છે. તમારા સત્સંગમાં પણ હું આવ્યો છું રાજારામ બાપુ, એટલા માટે થઈ.
જી, જી.
અને કરસનદાસજી બાપુ, જે કચરા બાપાના નામથી બહુ પ્રચલિત આ પંથકમાં હતા, એમને આ પ્રસંગે ખાસ યાદ કરું છું, કારણ કે એ મારી સાથે ખૂબ 1980થી મારી સાથે હંમેશા રહ્યા છે મારા માટે થઈ.
આવતા.
અને વાગડની ગામે ગામડાની ધૂળ અલજી બાપુની સાથે, એ પરિવારની સાથે જે કરસનદાસજી બાપુ જે છે, આ વિસ્તારના એક ધર્મગુરુ તરીકે ખૂબ જાણ્યું, એનું સ્થાન અત્યારે રાજારામ બાપુએ જાળવી રાખ્યું છે, એમના નાના ભાઈ, અને એટલા માટે થઈ અને આપને ખૂબ ખૂબ ધન્યવાદ.